મેલડીના રામ. તો શું ગાંડાઓ, તમારા ઘેર બેઠેલી છે મારા જેમ હરીખમ. મેલડી જબરી જરૂરી નહીં, પણ મહાકાળી મેલડી બનવી પડી ગાંડા. દરેકના થડામાં બોલે, દરેકને ધીરે ધીરે મહાકાળી બોલે. તમારો એક ભ્રમ છે કે મેલડી જબરી કામ કરે છે. અરે ગાંડા, હું કહું મહાકાળી જબરી કામ કરે ગાંડા. એને ઓળખી જાઓ, એને અપનાવી લો. કદાચ બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે માં, આટલી નાની ધજા લાયો તારા મઢમાં મૂકી માં, પણ આ ધજાના ધજાગરા ના થવા દો. કોઈ દિવસ તમારી માતા પાછી નહીં પડે પટેલ. દુનિયાને દેખાડવું નહીં હે, પણ દુનિયાને કરીને બતાડવું. એનું નામ માતા કહેવાય, એનું નામ દેવ કહેવાય. અત્યારે દરેક જેટલું ચાલે એટલું ચાલવા દેશે. જાતનું ખાવાનું પીવાનું માતાઓ માટે બનાવશે. મારી માં માટે શું જોઈએ છે? આંધળો ખર્ચો કરો છો પટેલ, આ ઢળક પૈસો બગાડો છો તમે, અને સફળતા નહીં મળે ને તો તમે નિરાશ થઈ જાઓ. હું દરેકને એ જ સલાહ આલું છું, કદાચ એક વર્ષ ફેલ થાવ ને બીજી વર્ષ પાસ કરવા વાળી હું મેલડી બેઠી જ ગાંડા. તમારી માનો છેડો ચાલ્યો રાખજો. તમારી માન આગાડી રાખીને ચાલજો કે માં એક વાર પડ્યો બીજી વાર તો પડવું નહીં. આટલો અંદર વિશ્વાસ રાખજો. જગતમાં ગમે તેવું દુઃખ બાળીને ભૂકો કરી નાખું ગાંડા. પેલા ભક્તિ કરો તો દરેક કરજો, કોઈ ના નહીં, પણ અંદરથી સારું બનવા માટે શું કરવું પડે પટેલ? તમે તેવી દેવી શક્તિ દગો નહીં કરે ગાંડા. તો એમ તમે તમારી માની અંદર કદાચ અત્યારથી શરૂ કરો કે ગમે ત્યારથી શરૂ કરો, પણ એક સમય એના ઉપર જ બધો વિશ્વાસ ભરોસો બધો જ મૂકી દેવો પડે કે માં તારા શરણમાં છું ને, બીજા જોડે શું કામ જવું. એક સમય તકલીફ નાખે જ, દુઃખ કેમ નહીં પડે પટેલ? દુઃખ વગર કોઈ સુખ નહીં આવ્યું. દુઃખ જરૂરથી પડશે, પણ દુઃખ તમારી માં એકવાર જોયે કે મારો દીકરો બદલાઈ નહીં જાય ને, તો તમારી માં તમારી સામે જોવે છે, રાહ જોઈને બેઠી છે કે મારો દીકરો ખાલી છ મહિના પાર કરી જાય ને અને ખોળે લઈ લઉં. મારો દીકરો કદાચ એની ને એની છે બાર મહિના કઈ સત્તર સુધી પહોંચી જાય ને તો એને આખી જગતના દુઃખ ભાંગીને ભૂખા કરી નાખું ગાંડા.
રામ. તમારા ઘેર દરેક દેવ બેઠું છે પટેલ, દરેક માતાઓ બેઠી છે, પણ વિશ્વાસ દરેકને આલું છું, સલાહ આલું છું હો, જાતે ઉપાય કરજો. ભલે રસ્તા દેખાડનાર હું મેલડી બેઠી છું, મહેનત આગાડી કરો ને દેવ તમારું તમારા હૃદયમાંથી ઊભું કરી આલું એવી ગાંડા હું મેલડી બેઠી છું હો.
હાસુમાં.
રામ. આજ સુધી કોઈ દુખિયારાન એ નહીં કીધું કે આટલાની માનતા રાખજો, હે?
હા માં હાસુ.
કોઈ દુખિયારાને એ નહીં કીધું કે આવી રીતની માનતા રાખજો, જેવી તમારી શક્તિ હે.
હા માં.
અહીંયા કોઈ પૈસા લેવામાં આવતા નહીં, અહીં કોઈ વેપાર નહીં ચાલતું પટેલ.
હા માં. હાસુમાં.
કદાચ મારો દુખિયારો હાથ લાંબા કરીને આવ્યો હોય કે માં દુઃખ પડ્યું છે અને હું મેલડી ભેખારામ જો ઊભી રહું ને તો ફટશે ગાંડા. મારા નાથને એવું કહું, જે સત આલ્યું ને સત ઉપયોગ કરીશ, કોઈ દિવસ એનો દુરુપયોગ થવા નહીં દઉં.
હા માં. હાસુમાં.
તો દરેકને એવું કહું કે આશા રાખો એટલી રાખજો કે માં મારી માનું ભેટું કરાવી દે.
હા માં.
આશા એટલી રાખજો કે માં મારી માં હોદિયાલ, બસ જગતમાં બીજું કઈ જોતું નથી ગાંડા. રામ. પણ દરેકને એવું કહું કે તમારી માં તમારા ઘેર જાગૃત બની જાય ને તો ઠેર ઠેર દોડવાની જરૂર નહીં પડે પટેલ.
હા માં.
સમાધાન વગર કોઈ દુઃખ નહીં જશે. ઘરની અંદર કરો બહાર કરો, પણ જે સમાધાન થશે એ થશે થશે ને થશે જ.
હા માં હાસુ.
એનું કારણ કંઈક વર્ષોથી કંઈક વર્ષોથી તમારા વડીલોએ આલ્યું, તમારી પેઢીઓ જતી રહી, તમારા બાપ દાદા જતા રહ્યા, અને આજે તમે એક સમય કદાચ એને ચોખ્ખું શ્રીફળ આલો ને કોઈ દેવ ખાવા રાજી નહીં, પણ તમારા ઘેર બેઠી છે ને પેલું હક એને આલજો.
હા માં. હાસુમાં.
કદાચ કોઈ જગ્યાએ ગયા, કોઈ મંદિરે ગયા, હે ગમે ત્યાં તીરથ ગયા હશે ને તો તમારી માને લાઈન આલજો કે લેમાં હું ફલાણી માતા ગયેલો દર્શન કરવા, માં ચુંદડી લાયો હે, તો તમારી દેવ રાજી થઈ જાય, તમારી માં રાજી થઈ જાય. અને એ રાજી થઈ જાય ને તો એ માતાને કહી દે કે મારી વસ્તી તો આજ સારા આશીર્વાદ આલજે, હારી બુદ્ધિ આલજે. પણ આજનો કોઈ દીકરો એવો છે નહીં, પણ અંદરનું એક રહસ્ય જાણી લેજો કે આ દેવ કેમ નહીં બોલતું, એનું કારણ શું છે, મારી માતાને કયું દેવ દબાવે છે? અને હજાર વાર પૂછો ને ત્યારે જવાબ આલે કે બેટા આમ કરવાથી આમ થશે. હા કે નહીં પટેલ?
હા માં.
પણ વિશ્વાસ તમને રહેવો જોઈએ, તમારા અંદર વિશ્વાસ રહેવો જોઈએ કે મારી મા માટે આલ્યું છે, લે અગિયારસો રૂપિયા આલ્યા, હે તો સામે જે તે તમારો હે ભુવો હશે કે કોઈ વડીલ હશે કે જે કોઈ આગેવાન બનતો હશે ને, એ ક્યારે ખરાબ નજર નહીં કરે. એ દરેકનું કેસમાં બધા દીકરા તારા છે અને તું કૃપા કરજે, હું કઈ જાણતો નથી. પણ આલ્યા પછી વિચાર કરે, એના કરતા જ પહેલા એ ચરણ જાલી લો ને, તમારી માના મઢ હારું બનાવી દો, વસ્તી હારી. આ સૈતર આવ્યું, કોઈ અમાવસ આવે, કોઈ પૂનમ આવે ને, તે દાડા પરિવાર જઈને કદાચ એ પૂનમ નો થાળ લઈ જઈને આખી વસ્તી હાલે ને માંદા. એ રામ, તમારી માતા એટલી ગદ ગદ થઈ જાય ને તો ધૂણવા ઉતરે, કદાચ એ તમારી વસ્તીના બાપ દાદાના નામ ખોલી આલે. એવી તમારે ઘેર બેઠી ગાંડા જોવી નહીં પડે પટેલ, પણ વિશ્વાસ નહીં. અત્યાર ભલે રામ, ઘેર ઘેર માતા તમારા હૃદયમાં બેઠી, કોઈ બહાર હોદવાની જરૂર નહીં, દુનિયા દોડવાની જરૂર નહીં પટેલ. કે અંદર ખોલીને જોવો તો ખરો, વાઘ જેવી માતા બેઠી ગાંડા હે તમારા હૃદયમાં બેઠી. જેમ મારા દીકરાના હૃદયમાં હું ઉતરી, હે એમની એમ તમારે ઘેર તમારા હૃદયની અંદર એ માતા બેઠી. પણ એની અંદર કઈ રીતની કદાચ પ્રાર્થના કરવી હોય, કોઈ સમય બન્યો, ચૈતર જેવો કોઈ મોટો દિવસ આવ્યો, હે કોઈ અમાવસ આવી, કોઈ પૂનમ આવી, તમને દરેકને એવું કહું કે પવિત્ર જાળવજો, પવિત્ર જાળવજો. આજના મનુષ્ય ઘરની અંદર હે છનામણી નાખી, હું જાણું છું છનામણી નાખવાથી નેગેટિવ ઉર્જા દૂર જશે, હે એટલે કે દુષ્ટ આત્મા ઘરથી બહાર જશે, પણ તમારા અંદર બેઠેલી એ આત્મા નહીં જાય પટેલ. એને કાઢવા માટે સ્વયં પવિત્ર થવું પડશે. હે દરેકને એવું કહું કે અત્યારે ઉપવાસ કરતા હશે, કોઈ નવરાત્રી રાખતું હશે ને, રાખો છો ને, તો આ કોના માટે રાખો? તમારી મા માટે રાખો છો ને? અને કદાચ એ માં કદાચ એનું લક્ષણ તમને ખબર નહીં પડતી હોય તો બાર મહિના ભણ ભણી ગણી અને છેલ્લે પરીક્ષામાં ફેલ થાવ તો કોઈ કામ ખરું પટેલ? નહીં મળે ને? તો આ સૈતર બાર મહિના ભક્તિ કર્યો ના સૈતર ને નવ દિવસ તમારાથી પવિત્ર ના રહેતા હોય તો ફટશે ગાંડા તમને. હે પાવન દિવસ, કદાચ એક સમય ઘરમાં માતા ધૂણતી હોય ને, તમે માતાના વાઘ કાઢશો ગાંડાઓ, જાતે તમે જાતે એનો રસ્તો નહીં કરી શકતા, એને છોડી નહીં શકતા.
હા માં.
જે દાડથી મારી માનું નવરાત્રુ માં તું કેતી હોય ને આ પ્રાણ તારા ચરણમાં મૂકી દઉં, પણ માં મારે તને પામવીશ, તારા સુધી પહોંચવું.
હા માં.
માં જગતની માતા આવું કામ કરી શકતી હોય તો મારી માતા દુબળી નહીં ગાંડા. ચક્કર કાપતો હોય આવવાનું કામે નહીં વેરેડિયા. હું કહું ગાંડા, કોઈ દેવી શક્તિ તમારી માન ખબર નહીં હે, એની વંશ વધાર્યું.
હા માં.
જાણે કે ભક્તિ કરવી છે, દીકરાને પામવી છે, પણ બાજુમાં તો હટે તો ને, તો રાજી થવું ને.
હા માં. હાચું માં. હા માં. હાચું.
અત્યાર સુધી કેટલા હે અંદરથી કોઈ સાફ નહીં કર્યું. હું મેલડી એવું કહું કે એક સમય ખાલી એટલી પ્રાર્થના કરજો કે માં.
હા માં.